2024ની લોકસભાની ચૂંટણીને લઈને પાડોશી સંઘ પ્રદેશ Daman અને Dadranagar Haveliમાં ધમધમાટ શરૂ થઈ ગયો છે. ત્યારે આજે ભારતીય જનતા પાર્ટી દ્વારા Daman અને Dadranagar Haveliની ચૂંટણીના મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. પ્રદેશના પ્રભારી Purnesh Modi દ્વારા Daman અને Dadranagar Haveli આ બંને લોકસભા બેઠકના ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. કાર્યાલયના ઉદ્ઘાટનમાં દમણના સાંસદ લાલુભાઈ પટેલ સહિતના ભાજપના અગ્રણીઓ અને કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા હતા. કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે Purnesh Modiએ લોકસભાની ચૂંટણી જીતવા હાકલ કરી હતી.
Daman અને દીવ વિસ્તારના તમામ કાર્યકર્તાઓ મિશન 2024 ઇલેક્શન મોડ ઉપર આવે, કાર્યરત થઈ જાય, કામકાજમાં લાગે એવા શુભ હેતુથી. ઉમેદવાર કોઈ પણ હોઈ શકે, પરંતુ પાર્ટીની વિચારધારા, પાર્ટીની કાર્યપદ્ધતિ, જનજનનો સંપર્ક, અનેક પ્રકારનું મેનેજમેન્ટ, આયોજન, એના માટે આપણે આજે મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનો શુભારંભ કરી દીધો છે. અલગ અલગ સમીકરણ હોય છે, અલગ અલગ મુદ્દા હોય છે. મને લાગે વળગે છે ત્યાં સુધી આ વખતે એક જ લક્ષ્ય છે, વિકસિત ભારત.